આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan ખાતે આવેલા સરસ્વતી વિદ્યાધામ ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં બીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો યોજાયો છે. તાલુકાના વિવિધ 10 ક્લસ્ટરમાંથી 50 જેટલી વિવિધ વિષયો ઉપર બાળ વૈજ્ઞાનિકો દ્વારા કૃતિઓ પણ રજૂ કરવામાં આવી છે. પ્રોત્સાહિત બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. સાથે જ વિજેતા કૃતિઓને આગામી દિવસોમાં જિલ્લા લેવલે પ્રદર્શનમાં મૂકવામાં પણ આવશે તેવી માહિતી સામે આવી છે.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત, બીઆરસી ભવન કરજણ આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આજનું આ જે પ્રદર્શન છે એમાં 10 ક્લસ્ટરે ભાગ લીધો છે. 10 ક્લસ્ટર દ્વારા 50 કૃતિઓ રજૂ કરવામાં આવી છે અને 50 કૃતિઓની સામે 100 બાળકોએ ભાગ લીધો છે. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અલગ અલગ થીમ પર પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે અને શિક્ષક મિત્રો દ્વારા જે તૈયારી કરાઈ છે અને બાળકો જે પ્રદર્શિત કરી રહ્યા છે અને જે બાળ વૈજ્ઞાનિકો છે એને પ્રોત્સાહિત કરવા માટેનો આ તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે. અને આ જે પ્રદર્શન છે એ ખૂબ જ સરસ રીતે અહીંયા આયોજિત થઈ રહ્યું છે. શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જે કરજણ ખાતે આવેલું છે ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંનું જે આયોજન છે એ ખરેખર ખૂબ સરસ છે. માનનીય ધારાસભ્ય શ્રી અશોકભાઈ પટેલ પણ આવેલા છે.
આ જે તાલુકા કક્ષાનું છે, તાલુકા કક્ષા બાદ વિજેતા ટીમ ક્યાં પરફોર્મન્સ કરશે?
પ્રથમ નંબરની ટીમ જિલ્લા કક્ષાએ જશે.
હા, તાલુકા કક્ષાએ એકચ્યુઅલી આની આખી એક ચેનલ છે. પહેલાં સીઆરસી પર પ્રદર્શન થાય, ત્યાંથી કૃતિ પસંદ થાય અને તાલુકા પર આવશે. હવે તાલુકામાં જે પસંદ થશે કૃતિ અને એનું જિલ્લા કક્ષાએ પ્રદર્શન કરવામાં આવશે અને એ જિલ્લા કક્ષામાં પ્રદર્શનમાં જ્યારે નંબર આવશે ત્યારે રાજ્ય લેવલ પર પણ એ કૃતિ લઈને શિક્ષકો બાળકો સાથે ત્યાં જશે. એ પ્રકારની આખી ચેનલ છે અને એ આ ગણિત વિજ્ઞાનનો હેતુ પણ રહેલો છે કે બાળકોમાં જે વૈજ્ઞાનિક ક્ષમતા રહેલી છે અને જે વસ્તુ બહાર એનામાં આવવી જોઈએ એ આવા પ્રદર્શન દ્વારા બાળકોનો વિકાસ થાય, એ પોતે પોતાના રજૂઆત કરી શકે, પોતાની કલ્પના શક્તિ પણ અહીંયા વિકસે, વિચારવાની શક્તિ વિકસે અને જે વૈજ્ઞાનિક અભિગમ છે એ પણ કેળવાય, એ ખાસ એનો હેતુ રહેલો છે.
શુભ નામ?
હું ઇન્દિરા એચ પરમાર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, Vadodara.